તો સુરતના એક યુવક સાથે અજીબોગરીબ કિસ્સો બન્યો છે. અપૂર્વ શાહ નામનો યુવક Activa ચોરી થઈ જતા ફરિયાદ કરવા માટે પહોંચ્યો, ત્યારે તે જેવો પોલીસ સ્ટેશન પહોંચ્યો કે તેને પોતાની 6 મહિના પહેલા ચોરી થયેલી બાઇક મળી આવી. આખા બનાવની વાત કરીએ તો શનિવારના રોજ કેનાલ વેસુ રોડ પરથી અપૂર્વ શાહની Activa ચોરી થઈ ગઈ હતી. 6 મહિના પહેલા બાઇક પણ ચોરી થઈ ગઈ હતી અને અપૂર્વ શાહ ખૂબ જ નિરાશ થઈ ગયો હતો. આંખમાં આંસુ લઈને અપૂર્વ શાહ અલથાણ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો, પરંતુ જેવો તે પોલીસ સ્ટેશન પહોંચ્યો કે તેની નજર 6 મહિના પહેલા ચોરી થયેલા બાઇક પર પડી. બાઇક પર નંબર પ્લેટ તો નહોતી, પરંતુ બાઇક પર ડોમિનેટર લખેલું હોવાથી યુવક તેની બાઇક ઓળખી ગયો. યુવકને પોતાની મોંઘીદાટ બાઇક મળી આવતા તેની ખુશીનો પાર ન રહ્યો. હાલ સમગ્ર ઘટનાને લઈને યુવક અલથાણા પોલીસ મથકમાં ગતરોજ ચોરી થયેલી સ્કૂટીની Activa નોંધાવી છે. તો 6 મહિના પહેલા ચોરી થયેલ બાઇક મળી આવતા પોલીસે યુવકનું નિવેદન લઈ બાઇક પરત કરવાની તજવીજ હાથ ધરી છે.
બહાર ઊભો હતો અને હું પોલીસ સ્ટેશનના એરિયામાં મારી નજર મારી જૂની બાઇક, જે મારી 6 મહિના પહેલા ચોરાઈ હતી, એ મને મળી આવી. એના મળી આવી હતી, પ્લસ મારી આંખોમાંથી આંસુ આવી ગયા હતા. ઓલરેડી મારી બીજી Activa પણ ચોરી થઈ ગઈ હતી, પણ ખુશનસીબે મારી આગળની 6 મહિના પહેલાની બાઇક મારા નજરમાં પડી અને મને.